ઓફિસની બાજુમાં બધા લોકો બધા જાતિના દાખલા માટે કે આવકના દાખલા માટે બધા ભેગા થયા હતા. પણ આ જે ટાવર અમે જે ઊભા છે અને લોકો બી છે, આ ટાવર છે બિલકુલ નજીક, પંચાયત ઓફિસથી ખાલી 10 મીટરના અંતરમાં છે. પણ ટાવર નહીં ચાલતું કે નહીં કોલિંગ ચાલતું. કોઈ બી માણસ બીમાર થઈ જાય કે ગમે તે 108ને અમારે ફોન કરવો હોય તો કોઈ ટાવર આ ગામમાં આવતું નથી, સોઢવાણી ગામમાં. તો અમારે કોઈક મોટા ટેકરા પર ચડીને ફોન કરવું પડે છે અને ફોન કરવામાં બહુ તકલીફ પડે છે. અને લોકો બી આવકના જાતિના દાખલા માટે ધક્કા ખાઈ ખાઈને સવારથી સાંજ સુધી બેસી રહે. પણ વીસીએને ગાળો બોલે છે, પણ વીસીએ શું કરે, પેલું નેટ જ નહીં પકડાતું એટલે પછી કોઈ કામગીરી પંચાયતની થતી નથી. તો જે સરકાર આટલા ખર્ચે ટાવર એક ઊભું કર્યું છે, બીએસએનએલ ટાવર, તો એને કોઈ દેખરેખ રાખવાવાળું કે એને ચાલુ કરવાનું કે ચાલુ થઈ ગયું છે. અગાઉ બી અમે રજૂઆત કરી ઓફિસે, પણ કોઈ આનો નિકાલ કરતા નથી કે જોવા આવતા નહીં કે ચાલુ કરતા નથી. તો અમારે એટલી નમ્ર અરજ વિનંતી કે આ જે ટાવર છે એનું જે કંઈ ખામી પડતી વસ્તુ પૂર્ણ કરે અને ચાલુ કરે એવી અમારે લોકોની માંગ છે.
હમણાં અમારા ગામમાં લગભગ એક મહિનાથી સોઢવાણી ગામમાં નેટવર્કનું બહુ ઇસ્યુ છે.
સોઢવાણી.
હમણાં આપણે ગ્રામ પંચાયત પર આવકના દાખલા, રેસિડેન્સીનો દાખલો અને બીજા અનેક કામગીરી, કેવાયસી છે, એ બધું ગ્રામ પંચાયત પર કરવામાં આવે છે. પરંતુ લોકો સવારથી અહીંયા ગ્રામ પંચાયત પર આવી જાય છે, પરંતુ નેટવર્કનો પ્રોબ્લેમ હોવાના કારણે આખો દિવસ બેસી રહે છે અને સાંજ સુધી પછી એ કામ થયા વિના પાછા ઘરે જવું પડે છે. એવી રીતે દરરોજ સવારે આવે ને સાંજે કામ થાય ના અને એમ જ જતા રહે છે. એટલે વીસીને કે ગ્રામ પંચાયત સરપંચને આ લોકો કામ નથી થતું એવી રીતે બોલે છે, પરંતુ અહીંયા નેટવર્કનું ખૂબ જ તકલીફ છે. એના કારણે કોલિંગ પણ થતું નથી. તો પછી આ નેટના આ જન્મના દાખલા હોય કે પછી આવકનો દાખલો, રેસિડેન્સીનો દાખલો કેવી રીતે લોકોને અમે કાઢી આપીએ? એક મહિનાથી અમે આ મુશ્કેલીનો અનુભવ એ કરી રહ્યા છે. તો આ ગામમાં ટાવર છે બીએસએનએલનો, જલ્દી ચાલુ થાય એ અમારી વિનંતી છે.
5 સેકન્ડ કમ્પ્લીટ થાય.